ડિજિટલ વેલીના દેશ તરીકે ઓળખાતા અમેરિકાના એરપોર્ટ પર ઉતરતા જ તમારો આ સ્માર્ટફોન તમારી જિંદગીનો સૌથી મોટો દુશ્મન બની શકે છે. ટ્રમ્પ 2.0ના ખતરનાક કાયદાઓ હેઠળ હવે સિક્યુરિટી અધિકારીઓ તમારી છાતી પર બંદૂક નહીં, પણ તમારા ફોન પર નજર રાખીને ઊભા છે. તમારા બેડરૂમના ખાનગી ફોટા, મિત્રો સાથે કરેલી મજાકની ચેટ કે સોશિયલ મીડિયા પર મૂકેલી એક નાનકડી પોસ્ટ તમને સીધા જેલના સળિયા પાછળ ધકેલી શકે છે અથવા એરપોર્ટથી જ તમને તમારા દેશમાં ડિપોર્ટ કરી શકે છે. શું તમે એક અદૃશ્ય જાળમાં ફસાઈ રહ્યા છો? આ ખાસ રિપોર્ટમાં જુઓ, અમેરિકાના એરપોર્ટ પર શું ચાલી રહ્યું છે તેની એક એક વિગતે તમને વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમેરિકામાં ટ્રમ્પના બીજા કાર્યકાળ એટલે કે ટ્રમ્પ 2.0ની શરૂઆત સાથે જ નેશનલ સિક્યુરિટીના નામે એરપોર્ટ્સ પર ઇલેક્ટ્રોનિક ડિવાઇસ સર્ચમાં 25થી 30 ટકાનો તોતિંગ વધારો જોવા મળ્યો છે. વર્ષ 2025ના આંકડા જોઈએ તો લગભગ 55,318 કેસોમાં મુસાફરોના ફોન કે લેપટોપ ચેક કરવામાં આવ્યા હતા. જોકે ગભરાવાની જરૂર નથી, કારણ કે અમેરિકા આવતા 420 મિલિયન મુસાફરીમાંથી આ આંકડો માત્ર 0.01% જ છે, એટલે કે 10 લાખ મુસાફરોમાંથી માત્ર 13 લોકોના ફોન ચેક થાય છે. મોટાભાગે શંકાસ્પદ પ્રોફાઇલ અથવા વિઝા વાયોલેશનની હિસ્ટ્રી ધરાવતા લોકોના જ નિશાના પર હોય છે. વિઝા હોલ્ડર્સ માટે સૌથી મોટો ડર એ છે, શું ફોન ચેક થવાના કારણે તેમને પાછા મોકલી દેવામાં આવશે? વાસ્તવિકતા એ છે કે ફોન કન્ટેન્ટને કારણે એન્ટ્રી ન મળવાના ચાન્સ 0.001%થી પણ ઓછા છે. 2025માં માત્ર 178 કિસ્સા જ એવા બન્યા જેમાં ફોનના કારણે એન્ટ્રી નકારી દેવામાં આવી હોય, અને તે પણ ટેરર લિંક્સ કે ક્રિમિનલ કન્ટેન્ટને કારણે. જો તમે અમેરિકન સિટીઝન કે ગ્રીન કાર્ડ હોલ્ડર છો, તો અધિકારીઓ તમારો ફોન જપ્ત કરી શકે છે, પણ તમારી એન્ટ્રી રોકી શકતા નથી. પરંતુ જો તમે વિઝા પર છો અને પાસપોર્ટ આપવાની ના પાડો છો, તો ચોક્કસપણે મુશ્કેલી વધી શકે છે. 2023માં એક ફ્રેન્ચ સાયન્ટિસ્ટને પણ આવા જ કારણોસર રોકવામાં આવ્યા હતા, જોકે બાદમાં તેમને વિઝા મળી ગયા હતા. જે ગુજરાતીઓ અને ભારતીયો રજાઓમાં અમેરિકા જવાનું વિચારી રહ્યા છે, તેમના માટે કેટલીક વ્યવહારિક સલાહ ખૂબ જ કામની છે. મુસાફરી કરતા પહેલા તમારા ફોનમાંથી કોઈ પણ વાંધાજનક કે સંવેદનશીલ ડેટા ડિલીટ કરો અથવા ક્લાઉડ બેકઅપ લઈને લોગ આઉટ કરી દો. એરપોર્ટ પર પૂછપરછ દરમિયાન અધિકારીઓ સાથે આનાકાની કરવાને બદલે સહકાર આપો અને પાસકોડ શેર કરવામાં જ સમજદારી છે. જોકે અમેરિકાના ચોથા સુધારા મુજબ તમને પ્રાઇવસીના કેટલાક અધિકારો મળે છે, પરંતુ બોર્ડર પર કાયદાઓ થોડા અલગ હોય છે. સીબીપી પાસે વોરંટ વગર પણ તમારો ફોન ચેક કરવાની સત્તા છે.
ખાસ કરીને એવા લોકો જેઓ H-1B કે ટુરિસ્ટ વિઝા પર જાય છે, તેમણે પોતાના જોબ ડોક્યુમેન્ટ્સ અને ટૂર પ્લાન વિશે સ્પષ્ટતા રાખવી જોઈએ. 2026માં આ ચેકિંગ હજુ પણ વધવાની શક્યતા છે, કારણ કે ટ્રમ્પ વહીવટે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને મુસાફરોના સોશિયલ મીડિયા ટ્રેકિંગ પર ભાર મૂક્યો છે. ટૂંકમાં કહીએ તો, જો તમારો ઈરાદો સાફ છે અને ફોનમાં કશું ખોટું નથી, તો તમારે ડરવાની કોઈ જરૂર નથી. શું તમને લાગે છે કે સુરક્ષાના નામે કોઈના પર્સનલ ફોન ચેક કરવા એ યોગ્ય છે? તમારો આ અંગે શું મત છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો.